નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર 3 ગઢની રઢ છોડો નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગુજરાતી પાઠ નંબર 3 ગઢની રઢ છોડો. એમાં પ્રશ્ન નંબર 1 વિકલ્પો. પહેલો સવાલ, વાવ પંથકમાં કાજલ ઘેરી મીઠડી મધરાત શું કરતી વહી રહી છે? તો જવાબ આવશે વિકલ્પ ડી સમસમ. બીજો સવાલ, વાવના રાણા કેવા હોવાથી તેમને પોતાનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી પ્રબળ શૌર્યના સ્વામી. ત્રીજો સવાલ, વાવના મહારાજે જેમના નીચેનામાંથી કોને ડાયરાનો બોલાવા મોકલ્યો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી પાડોશી રાજ્યના સૈનિકને. ચોથું, વાવના રાણાની દરખાસ્ત મુજબનો મજબૂત ગઢ દુશ્મનો દ્વારા કેટલા મહિના મથવા છતાં દરવાજો તૂટે નહીં? તો જવાબ આવશે વિકલ્પ સી 10. પાંચમો સવાલ, વાવના દરબારીઓને તેમના રાણા માટે કેવી લાગણી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી માનની. છઠ્ઠો સવાલ, વાવના રાણા તેમની પ્રજાની મદદ કરતા હોવા છતાં પ્રજાને શું કરવાની મનાઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી રાણાનો જય જયકાર. સાતમો સવાલ, વાવ પંથકના હજારો લોકો હાથમાં શું લઈને સીમાડે એક હારમાં ઊભા હતા? જવાબ આવશે વિકલ્પ ડી આપેલ ત્રણેય, તલવાર, ભાલા અને બરછીઓ. આઠમો સવાલ, વાવની પ્રજાએ ઢીમાધણી તરીકે કરેલો કોનો જય જયકાર આભમાં પહોંચ્યો? તો જવાબ આવશે વિકલ્પ એ કાળિયા ઠાકરનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, વાવ ઉપર નિંદ્રા રાણીના પ્રભાવ છતાં ખાલી જગ્યાની આંખમાં જરાય નીંદર નથી. તો જવાબ આવશે રાણા. બીજું, કચ્છના રણની કાંધે આય વરુડીમાં ખાલી જગ્યાનો વિસ્તાર આવેલો છે. તો જવાબ આવશે નડેશ્વરી. ત્રીજું, આપણી પડોશમાં આવેલા ખાલી જગ્યા આપણને નિરાંત કરવા દે એમ નથી. તો જવાબ આવશે રજવાડા. ચોથું, મજબૂત ગઢથી ખાલી જગ્યાના ઊંટ લઈને આવતા લૂંટારુઓથી પણ રક્ષણ થાય. તો સિંધ. પાંચમું, વારંવાર ખાલી જગ્યા પડે એ વખતે વાવના રાણા કહ્યા વિના વેરો માફ કરતા. તો જવાબ આવશે દુકાળ. છઠ્ઠું, વાવના રાણાનો ખાલી જગ્યા દૂર કરવાની જવાબદારી પ્રજા સમજતી હતી. તો જવાબ આવશે ઉચાટ. સાતમું, બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે ખાલી જગ્યા પધારો. તો જવાબ આવશે સીમાડે. આઠમો સવાલ, વાવના સીમાડે જે હથિયાર મળે તે લઈને અઢારે ખાલી જગ્યા જોડાઈ હતી. તો જવાબ આવશે વરણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, કાળા ભમ્મર આભની તારલી મઢેલી ઓઢણી જાણે કચ્છી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. તો ખોટું. બીજું, વાવના રાણા પોતાની પ્રજાને પોતાના સંતાન જેવી જ ગણે છે. તો સાચું.
ત્રીજું, વાવના રાણા ડાયરામાં આવેલા બધાને વાવના માથે મોટી આફત આવ્યાનું કહે છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, વાવના રાણા દ્વારા મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તને ડાયરાના લોકો વધાવી લે છે, તો ખોટું. પાંચમું, વાવના રાણાએ સઘળા ડાયરાને ભાવભેર વિદાય આપી, તો સાચું. છઠ્ઠું, વાવના રાણા પોતાના રાજ્યમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય ત્યારે તેમના પરિવારની ચિંતા કરે છે, તો જવાબ આવશે સાચું. સાતમું, પૂનમની સાંજે વાવના સીમાડે જઈને રાણા જુએ છે તો ઈંટ પથ્થર ચૂનાનો ગઢ તૈયાર હોય છે, તો જવાબ આવશે ખોટું. આઠમો સવાલ, વાવના રાણાને પ્રજાએ હરોળમાં ઊભા રહી બનાવેલ ગઢ કરતાં ચણતરનો ગઢ ગમે છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, લેખકે રાત્રે આવતા તમરાના અવાજને કોની સાથે સરખાવ્યો છે? તો ઉત્તર, લેખકે રાત્રે આવતા તમરાના અવાજને પહેલી આણાની પરણેતર પગની ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂઘરીઓના લયબદ્ધ રીતે આવતા અવાજ સાથે સરખાવ્યો છે. વાવનગર ક્યાં આવેલું છે? તો વાવનગર બનાસની ધરતીના આથમણા છેડે રણની કાંધી પર આવેલું છે. ત્રીજો સવાલ, રાણાની નિંદ્રા શાથી ઉડી ગઈ? પાડોશી રાજ્યના સેવકો અને સિપાહીઓ તેમના રાજ્યના ખેડૂતો પાસે વેરો લેવા આવી ગયા હતા, તેથી પ્રજાની ચિંતાના કારણે વાવના રાણાની નિંદ્રા ઉડી ગઈ. ચોથો સવાલ, વાવના રાણાને શું યાદ હોવાથી ફરીથી નીંદર આવી જાય છે? વાવના રાણાને પોતાની પ્રજાની ખુમારીની સાથે સાથે તેમના પિતરાઈ ભાઈઓ અને જાગીરદારોએ આપેલા પાકા વિશ્વાસ યાદ હોવાથી તેમને ફરીથી નીંદર આવી જાય છે. પાંચમો સવાલ, વાવના રાણાના મતે પાડોશી રજવાડાઓને તેમના રાજ્યનું શું ખૂંચે છે? વાવના રાણાના મતે પાડોશી રજવાડાઓને તેમના રાજ્યના આબરૂ, મોભો અને માન ખૂંચે છે. છઠ્ઠો સવાલ, રાણાના ગઢની ચિંતા જાણી દરબારીઓએ ભેગા થઈ શું કહેવડાવ્યું? રાણાના ગઢની ચિંતા જાણી દરબારીઓએ ભેગા થઈ તેમને કહેવડાવ્યું, મહારાજ, આવતી પૂનમે ઢીમામાં શામળિયાનો મેળો ભરાય એ દિવસે દી આથમતા તમારો ગઢ તૈયાર હશે, તેને જોવા માટે પધારજો. ત્યાર પછી સાતમો સવાલ, આભલાની કોરભર્યા ડાયરામાં પૂનમની સંધ્યા કેવી દેખાય છે? ઉત્તર, આભલાની કોરભર્યા ડાયરામાં પૂનમની સંધ્યા રંગ છે બાપ ખમ્મા ધણીને, શામળાની સોગંદ વગેરે શબ્દોનો પાનો ચડાવેલી કસુંબલ આંખ જેવી દેખાય છે. આઠમો સવાલ, વાવની સીમે હરોળમાં ઊભેલો એક વીર કેટલા દુશ્મનોને પહોંચી વળે એમ છે? તો વાવની સીમે હરોળમાં ઊભેલો એક વીર 100 100 દુશ્મનોને પહોંચી વળે એમ છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ, વાવના રાણાને નીંદર ન આવતા તેઓ શું કર્યા કરે છે? ઉત્તર, વાવના રાણાને નીંદર ન આવતા તેઓ વારંવાર પડખા બદલે છે, ઊભા થાય છે, તરસ લાગ્યા વિના પાણી પીધા કરે છે. આ ઉપરાંત રંગમહેલના ઝરૂખેથી દૂર દૂર સુધી દેખાતા વાવનગરની સીમ સુધી નજર માંડ્યા કરે છે.
બીજું, ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત કેમ ફર્યા? ઉત્તર, ખેડૂતને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત ફર્યા કારણ કે તે સમયે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળા વાઢતી ચાર મહિલા પોતાના ધારદાર દાંતરડા લઈને ખેડૂતની મદદે આવી અને સિપાહીઓને ભગાડી મૂક્યા. ત્રીજો સવાલ, વાવના રાણાને શા માટે ચિંતા થતી હતી? તો જવાબ આવશે કે વાવની પાડોશમાં આવેલા રજવાડાના કારણે વાવમાં રોજે રોજ સીમાડેથી કોઈને કોઈ માઠા સમાચાર આવતા રહે છે. રાજાને પ્રજા ઉપર પૂરો ભરોસો હોવા છતાં તેમને પોતાની પ્રજાને પાડોશી રાજ્યોના દબાણમાં રહેવું પડતું હોય તેવું લાગે છે. આના કારણે તેમને પોતાની નહીં પણ રાજ્યની પ્રજાની ચિંતા થતી હતી. ચોથું, વાવના રાણાએ ડાયરામાં શાંતિપૂર્વક બીજી દરખાસ્ત કઈ મૂકી? ઉત્તર, વાવના રાણાએ ડાયરામાં શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી કે આપણે વાવનગરને ફરતે મજબૂત ગઢ ચણાવી લઈએ. એવો મજબૂત ગઢ બનાવીએ તો દુશ્મનો 10 મહિના માથે તોય દરવાજા તોડી ન શકે. સિંધના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. શું કહેવું છે ભાઈઓ? ત્યાર પછી છે પાંચમો સવાલ, વાવના રાણાની મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તનો ડાયરાના લોકોએ શું જવાબ આપ્યો? વાવના રાણાની મજબૂત ગઢ બનાવવાની દરખાસ્તનો ડાયરાના લોકોએ જવાબ આપ્યો કે બાપુ, એ વાતને અત્યારે રહેવા દો. અમે બધા ભેગા મળીને એ વાતને બરાબર વિચાર કરીશું. તે પછી કેવો ગઢ બનાવવો છે તે આપને જણાવીશું, તમે ચિંતા ન કરતા. છઠ્ઠો સવાલ, વાવના રાજકવિ કાન બાપુએ સીમા ઉપર જ ગઢની રડ છોડો રૂડા રાજવી કવિતાની રચના કેમ કરી? ઉત્તર, વાવના લોકોએ હાથમાં હથિયારો લઈ સીમાડે કરેલો ઢીમધણી કાળિયા ઠાકરનો જય જયકારના રણનાદના પડઘા આસપાસના રાજ્યોની સીમાએ પણ સાંભળ્યા હશે. તેથી તેઓનું ગુમાન ઓગળી જવાથી તેઓ વાવમાં અટકચાળો કરવાનું જ ભૂલી ગયા. તેથી રાજકવિ કાન બાપુએ સીમા ઉપર જ ગઢની રડ છોડો રૂડા રાજવી કવિતાની રચના કરી. ત્યાર પછી સાતમો સવાલ, શું આખરે ગઢ તૈયાર થયો, કેવી રીતે? તો જવાબ આવશે કે હા, આખરે ગઢ તૈયાર થયો. સમસ્ત વાવ, ઢીમા, સુઈગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા, રાજપૂત હજારોની સંખ્યામાં એકબીજાની નજીકમાં હાથમાં ખુલ્લી તલવાર, ભાલા, બરછીઓ લઈને એક હરોળમાં ઊભા રહેતા વાવને ફરતે ગઢ તૈયાર થયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના 5-6 વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, સરહદે કતારમાં હથિયારો લઈને ઊભેલા વાવના સઘળા શૂરવીરો તેમના રાણાને શું પૂછે છે? ઉત્તર, સરહદે કતારમાં હથિયારો લઈને ઊભેલા વાવના સઘળા શૂરવીરો તેમના રાણાને પૂછે છે, બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? તો એ માટી, કાંકરા અને ઈંટોના ગઢ તમારે કેમ બનાવવા છે? આ કતારમાં રહેલો એક એક વીર સો સો જણને પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલો સવાલ, રાણા શાથી ચિંતા મુક્ત થઈ ગયા હશે? ઉત્તર, પાડોશી રાજ્યોની હેરાનગતિથી ચિંતિત વાવના રાણાએ બોલાવેલા ડાયરામાં આવેલા ગરાસદાર ઠાકોર, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ તેમની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બાપુ, તે વાતથી તમારે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી. અમે લોકો છીએ એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. અમારા માવતરે અમને તેઓ સાથે લડી લેવાનું શીખવ્યું છે. તેમના કાકરી ચાળાને આપણે પહોંચી વળીશું. આ સાંભળી ડાયરાના બધા લોકોએ હા હા જોઈ લઈશુંના સમર્થન સાથે હોંકારો કર્યો. આ સાંભળી વાવના રાણા ચિંતા મુક્ત થઈ ગયા હશે. બીજો સવાલ, પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી, કેમ? તો જવાબ આવશે, પ્રજાએ ગઢ બનાવવાની જવાબદારી ઉપાડી લીધી, કારણ કે રાણા રાજ્યના લોકોની ખૂબ જ ચિંતા કરતા હોવાથી તેમને તેમના પ્રત્યે માન હતું. તેઓ વારંવાર પડતા દુકાળમાં લોકોના કહ્યા વિના વેરો માફ કરી દેતા. ઉલટું તેઓ લોકોને જીવવામાં મદદ કરતા. રાજ્યમાં કોઈ માંદું પડ્યું હોય કે મરણ પામ્યું હોય તો રાણા તેના પરિવારની ચિંતા કરતા. કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય અને તે પહોંચી શકે તેમ ન હોય તો પોતે કોઈને ખબર ન પડે તે રીતે રંગે ચંગે પ્રસંગ પાર પાડતા. આ બધું કરવા છતાં લોકોને તેમની જય જયકાર કરવાની મનાઈ હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, તો શું થાત લખો. પહેલું, મહિલાઓએ દાંતરડા ન ઉગામ્યા હોત તો? ઉત્તર, મહિલાઓએ દાંતરડા ઉગામ્યા ન હોત તો પાડોશી રાજના સેવકો અને સિપાઈઓ ભાગ્યા ન હોત. બીજું, રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો? રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો રાણાના હૈયે ટાઢક વળી ન હોત, શાંતિ થઈ ન હોત. ત્રીજું, પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો? પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો રાણાની ગઢની રઢ પૂરી ન થઈ હોત, અઢારે વર્ણે જુસ્સાથી માનવ સાંકળ બનાવી શૌર્યરૂપી જીતનો જાગતો ગઢ ન બન્યો હોત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલા વાક્યનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખો. પેલું, પોતે શક્તિશાળી હોવાથી એમને કોઈ બીક નથી. ઉત્તર, અમે બેઠા છીએ એટલે તમારે આવી ચિંતા કરવાની ન હોય. બીજું, વાવની સીમમાં બનેલી ઘટનાથી તેઓ ચિંતાતુર હતા. વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમને ઊંઘ ઉડાડવા પૂરતી છે. ઉગતા સૂર્યનો પ્રકાશ રાજગઢ પર પથરાય છે. ભગવાન સૂરજનારાયણનું કુમળા કિરણ રાજગઢની અટારીઓમાં પ્રવેશ કરે છે. ચોથો સવાલ, પાડોશી રાજ્યો આપણને શાંતિથી રહેવા દે તેમ નથી. પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દે એમ નથી. પાંચમું, હવે વાવમાં કોઈની પણ પ્રવેશવાની હિંમત નથી. એક ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, કચ્છના રણથી વીંટી પણ અપાવી ત્યાં સુધી મનમાં વાંચો અને રાણાને લાગુ પડતી વિગતો સામે ટીક કરો. તો ઝીણી આંખ આવશે, પ્રજાની સલામતીની ચિંતા ટીક આવશે, કારોબારી સાથે ખેતર પહોંચ્યા તો ટીક કરીશું, મહિલાઓનું સન્માન કર્યું તો ટીક કરીશું અને શૌર્યના સ્વામી તો ટીક કરીશું. ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન નહીં આવે અને સિપાહીઓને ખેડૂત પાસે મોકલ્યા પણ નહીં આવે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, સાચી જોડણી. તો લયબંધ, તારલિયા, નિંદ્રા, દૂર સુદૂર, વ્યક્તિગત, ગરાસદાર, અઠવાડિયું, દીકરી, ખુલ્લું અને શૂરવીર દરેકે દરેક શબ્દની સાચી જોડણી આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. પગ તો પાય અને ચરણ, અવાજ તો બૂમ અને સાદ, પ્રભાવ તો દમામ અને રૂવાબ, પ્રબળ તો અત્યંત અને બળવાન, આફત તો સંકટ અને આપત્તિ, ઉચાટ તો ચિંતા અને ફિકર.
પરિવાર તો કુટુંબ અને કબીલો, કદાચ તો કદા અને ક્યારે, હોંકારો તો બૂમ બરાડો, કિરણ તો રશ્મિ અને તેજરેખા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. દૂરનું વિરુદ્ધાર્થી નજીક, રાતનું વિરુદ્ધાર્થી દિવસ અને વધારેનું વિરુદ્ધાર્થી ઓછું. વિશ્વાસનું અવિશ્વાસ, શાંતિનું અશાંતિ, કઠણનું પોચું, કાયરનું શૂરવીર, માનનું અપમાન અને હળવાનું ભારે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ તો ઝરૂખો. પિયરથી વહુને વિધિસર સાસરે વળાવી આણવી તે તો આણું. આંખમાં દેખાતું પદ કે હોદ્દાનું ગુમાન તો ખુમારી. સ્ત્રીઓનું પગનું એક ઘરેણું તો ઝાંઝર. વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું તો બાંધણી. પ્રદેશનો અમુક વિભાગ તો પંથક. લાકડી ઉપર ચીથરા વીંટેલો સળગાવવાનો એક પ્રકારનો દીવા જેવો કાંકડો તો મશાલ. ઘાસ કે કડબનું મોટું પૂળિયું તો પૂળો. લોકોમાં ચાલતી વાત તો લોકચર્યા. દસમું, નમ્રતાથી મંજૂર માટે રજૂ થતી સૂચના તો દરખાસ્ત. કન્યાના લગ્ન પ્રસંગે કરેલો આપ લેનો ઠરાવ તો કરિયાવર. પર્વત ઉપરનો કોટ તો ગઢ. એક કાનથી બીજે કાન તો કર્ણોપકર્ણ. 15મો સવાલ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નજર માંડવી તો દ્રષ્ટિ સ્થિર કરવી. વાક્ય, ડોશીએ બારીમાંથી નજર માંડીને જોયું તો શેરીના નાકે બે જણ ઊભા હતા. ઝીણી આંખે પારખવું તો બારીક તપાસ કરવી. વાક્ય, પોલીસે ગુનેગાર લાગતા માણસને ઝીણી આંખે પારખ્યો તો ખરેખર એ ગુનેગાર નહોતો. ઊંઘ ઉડાડવી તો અજ્ઞાન દૂર કરવું અથવા સમજ આપવી. વાક્ય આવશે, પિતાએ દીકરાને સારા રસ્તે વળાવવા જે કઠોર માર્ગ લીધો તે દીકરાની ઊંઘ ઉડાડવા માટે જરૂરી હતું. વારે ચડવું તો મદદ કરવી. વાક્ય, રાજેશને ગણિતના દાખલા નહોતા આવડતા ત્યારે તેના કાકા તેની વારે ચડ્યા. કાળજે વાગવું તો આઘાત લાગવો. વાક્ય, એકની એક દીકરીએ માતા પિતાને જાણ કર્યા વિના લગ્ન કરી દીધા, તેથી દીકરીનું આ પગલું તેમને કાળજે વાગ્યું. કાન સરવા કરવા એટલે ધ્યાનથી સાંભળવા પ્રયત્ન કરવો. વાક્ય, અડધી રાત્રે ઘરની બહાર કોઈના પગલાંનો અવાજ આવતા ધૂળીબાએ કાન સરવા કર્યા. બેઠા હોવું એટલે હિંમત કે પ્રોત્સાહન આપવું. વાક્ય, કોલેજની મોંઘી ફીથી ચિંતિત દીકરાને પિતાએ કહ્યું કે એડમિશનની તૈયારી કર, ફી ભરવા હું બેઠો છું. ફોડી લેવું એટલે માથે આવેલું ઉપાડી લેવું. વાક્ય, દરેક મોટા થયા પછી માતા પિતાને જવાબદારી ન આપતા પોતપોતાનું ફોડી લેવું જોઈએ. ટાઢક વળવી એટલે કે માનસિક શાંતિ અનુભવવી. વાક્ય, દીકરાને થયેલો ઝેરી કમળો મટી જતા રામજી કાકાને ટાઢક વળી. ઉકલી જવું એટલે મરણ પામવું. આજના સમયમાં વધુ ઝડપે વાહન ચલાવનાર અકસ્માતનો ભોગ બની ઉકલી જતા હોય છે. પાનો ચઢાવવો એટલે ઉશ્કેરવું અથવા તો શુરાતન ચઢાવવું. પહેલાંના જમાનામાં બારોટ શૌર્ય ગીત ગાઈને યુદ્ધમાં જતા સૈનિકોને પાનો ચડાવતા. હળવા ફૂલ હોવું એટલે કશા ભાર વિના નિરાંત અનુભવવી. બંને દીકરાઓને પોતપોતાના વ્યવસાયમાં સફળ થયેલા જોઈને જયચંદભાઈ હળવા ફૂલ જેવા થઈ ગયા. હાથમાં હાથ પરોવવો, વચન આપવું, હિંમત આપવું અથવા મદદ કરવી. વાક્ય, પૂરગ્રસ્ત લોકો માટે રાહત ફાળો ઉઘરાવવા શાળાના બધા બાળકોએ હાથમાં હાથ પરોવ્યા. શબ્દનો અર્થભેદ, નિંદ્રા તો ઊંઘ, નિંદા તો બગદોય અથવા તો વગોવણી, આંખો તો ભાંગ્યા વિનાનો, આંખો તો નયન અથવા ચક્ષુ.
રંગ તો વર્ણ અને રગ તો નસ, સારું તો ને માટે અને સારું તો સુંદર મજાનું, ચિંતા તો ઉચાટ અને ચિતા તો ચેહ, માદા તો પશુ પંખીની સ્ત્રી જાત અને માંદા તો બીમાર, શૂર એટલે બહાદુર અને સૂર એટલે અવાજ, શમ એટલે શાંતિ અને સમ એટલે સોગન. ત્યાર પછી છે શિષ્ટરૂપ. કાંધી એટલે છેડો, આય એટલે માં, ભરોહો એટલે ભરોસો, હંધુ એટલે બધુંય, ચંતિયા એટલે ચિંતા, પરજા એટલે પ્રજા, સીએ એટલે કે છીએ, મગતરા એટલે ક્ષુલ્લક, પાંચી એટલે પહોંચ, દશમન એટલે દુશ્મન, વચાર એટલે વિચાર અને રઢ એટલે હઠ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18, રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દ છૂટા પાડો. તો રવાનુકારીમાં આવશે સમસમ અને ગદગદ, જ્યારે દ્વિરુક્તમાં આવશે દૂર દૂર, આસપાસ, જય જયકાર અને ઝીણી ઝીણી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19, નીચેના શબ્દમાંથી ધ્વનિઓ છૂટા પાડો. મશાલ તો મ વત્તા અ વત્તા શ વત્તા આ વત્તા લ, પૂળો પ વત્તા ઉ વત્તા અળ વત્તા ઓ, વિશ્વાસ તો વ વત્તા ઈ વત્તા શ વત્તા વ વત્તા આ વત્તા સ અને ચંત્યા તો ચ વત્તા ન વત્તા ત વત્તા ય વત્તા આ, ચંત્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 20, નીચેના ધ્વનિઓને જોડી અને શબ્દ બનાવો. ર વત્તા આ વત્તા જ વત્તા અ વત્તા વ વત્તા ઈ એટલે રાજવી, દ વત્તા ઈ વત્તા ક વત્તા અ વત્તા ર વત્તા ઈ એટલે દીકરી, હ વત્તા ન વત્તા ધ વત્તા ઉ વત્તા ય એટલે હંધુઈ, શ વત્તા ઓ વત્તા ર વત્તા ય વત્તા અ એટલે શૌર્ય, પ વત્તા ર વત્તા અ વત્તા બ વત્તા અ વત્તા અળ એટલે કે પ્રબળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 21, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અઠવાડિયું, અવાજ, આય, આગળ, આણું, આભ અને ઓઢણી. ત્યાર પછી છે બીજું, તો અહીંયા આવશે વાઢવું, વારંવાર, વારે, વાવ, વિશ્વાસ, વેરો અને વ્યક્તિ. ત્યાર પછી આપણે જોઈએ પ્રવૃત્તિ. તો સ્થાનિક ભાષામાં આપેલા વાક્યને માન્ય ગુજરાતી ભાષામાં લખો. રામ રામ ક્યાં રહેવું એટલે કે રામ રામ ક્યાં રહેવું. હવે કરવું હું, તો હવે કરવું શું. કુણબા આ ઘડીએ આઈ, કોણ બા આ ઘડીએ અહીં. ગામથી ખેતર સેટું છે એટલે ગામથી ખેતર દૂર છે. રોટલો સાબડીમાં મેલો, રોટલો છાબડીમાં મૂકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આ એકમમાં છને સ્થાને સ અને સને સ્થાને હ હોય તેવા વાક્ય શોધો અને માન્ય ભાષામાં તમારી નોટબુકમાં લખો. તો જો પાઠનું વાક્ય, જગદંબાએ તમારા લીધે મલક ઉજાળો છે, જગદંબાઓ તમારા લીધે મલક ઉજળો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું છે. તો અહીંયા તમે આ રીતે આવશે, જો જગદંબાઓ તમારા લીધે મલક ઉજળો છે અને આજે તમે સાચી સાવજડીઓ જેવું કામ કર્યું છે. રોજ રોજ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો આવતી રહેશે. તો અહીંયા આવશે કે રોજ રોજ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો આવતી રહે છે. એમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે, એમને તમારા બધા ઉપર પૂરો ભરોસો છે. આ હંધુય ઠીક તોય આપણે જાણે એ એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે. તો આ હંધુય ઠીક તો આપણે જાણે એમના દાબમાં રહેવું પડતું હોય એમ લાગે છે.
ત્યાર પછી છે આગળના વાક્યો. પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે એનું કાંઈ થાય? પડોશના રજવાડાને આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે એનું કાંઈ થાય? અમે બેઠા છીએ એટલે તમારે આવી ચંત્યા કરવાની ન હોય. અમે બેઠા છીએ એટલે તમારે આવી ચંત્યા કરવાની ન હોય. આપણા માવતરે આવા મગદરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે. આપણા માવતરે આવા મગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે. બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? બાપુ, શું તમને આ જીવતા ગઢ ઉપર ભરોસો નથી? એક કતારમાં રહેલો એક એક વીર હો હો જણને પૂગી વળે તેમ છે. આ કતારમાં રહેલો એક એક વીર સો સો જણાને પૂરો પડે તેમ છે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. બે જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્ય રજૂ કરો. ખેડૂતને બંદી બનાવવા સિપાહીઓને રોકવા છે. તો ખેડૂતને બંદી બનાવતા સિપાહીઓને રોકવા એ ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિ આઝાદીથી જીવન જીવવાનો હક છે. કોઈને પણ કારણ વગર હેરાન કરવું જોઈએ નહીં. શા માટે રોકવા જોઈએ? તો દરેક વ્યક્તિ સ્વતંત્રતાથી જીવન જીવી શકે, કોઈ પણ કારણ વગર બંદી ન બનાવી શકાય અને સુરક્ષિત રહેશે તો સમાજમાં શાંતિ રહેશે. તો આવી રીતે દરેકે દરેક પ્રવૃત્તિઓ જે છે તેમના સોલ્યુશન તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે આપેલા છે. દરેકે દરેક સોલ્યુશન જે છે એની પીડીએફ આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પર મુકાઈ ચૂકી છે, અથવા તો વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની આ જે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ પાઠ પસંદ આવ્યો હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.